Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, Doctor Baba Saheb Ambedkar Open University શિક્ષણશાસ્ત્ર વિભાગ તરફથી હું ડૉક્ટર જયશ્રી ગુર્જર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. Bachelor of education B Ed અભ્યાસક્રમ પ્રથમ વર્ષ, પાઠ્યક્રમ નંબર ઈ એસ એકસો એકવીસ, ભારતમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણનો વિકાસ, બ્લોક નંબર એક, એકમ નંબર પાંચ, પ્રાથમિક શિક્ષણની સમસ્યાઓ. તાલીમાર્થી મિત્રો, આપણે પ્રાથમિક શિક્ષણની અન્ય સમસ્યાઓ અંતર્ગત આપણે નિરક્ષરતા વિશે ચર્ચા કરતા હતા. અગાઉના લેક્ચરમાં આપણે નિરક્ષરતા એટલે શું, તેનો અર્થ, તેના વિશે ચર્ચા કરી. ત્યારબાદ સાક્ષરતા વધારવાના ઉપાયો, નિરક્ષરતા નિવારણની આવશ્યકતા અને અંતમાં નિરક્ષરતા નિવારણ ક્યારે થયું કહેવાય, એટલે કે વ્યક્તિ નિરક્ષરમાંથી સાક્ષર ક્યારે થયો કહેવાય, તેના વિશે ચર્ચા કરી હતી. હવે આજે આપણે અત્યારે નિરક્ષરતા નિવારણને અવરોધતા પરિબળો તેના વિશે ચર્ચા કરીશું. પરંતુ તેના વિશે ચર્ચા કરતા પહેલાં એકવાર પુનઃ આપણે નિરક્ષરતા નિવારણ ક્યારે થયું કહેવાય તેનો આછો ખ્યાલ મેળવી લઈએ. તાલીમાર્થી મિત્રો, નિરક્ષરતા નિવારણ ત્યારે થયું કહેવાય કે જ્યારે વ્યક્તિ એક મિનિટમાં ત્રીસ શબ્દો ઝડપથી બોલી શકે છે અથવા પાંત્રીસ શબ્દો એ ઝડપથી વાંચી શકે છે. રસ્તા ઉપરની જાહેરાત છે, સમાચાર પત્ર છે, મેગેઝિન છે વગેરે એ વાંચી શકે છે, ત્યારે એ નિરક્ષરતા નિવારણ થયું કહેવાય. લેખનમાં છે તો એક મિનિટમાં સાત શબ્દો એ લખી શકે છે, એટલે કે બીજા શબ્દો જોઈ અને એ લખી શકે છે. જો ગણનની વાત કરીએ તો એકથી સો સુધીના આંકડા તે વાંચી શકે છે, લખી શકે છે, સાદા સરવાળા, બાદબાકી, ભાગાકાર વગેરે કરી શકે છે. લંબાઈ છે, પહોળાઈ છે, તોલમાપના કાંટા છે વગેરે એ ઓળખી શકે છે. ત્યારે આ પરિસ્થિતિમાં એ નિરક્ષર વ્યક્તિ સાક્ષર કહેવામાં આવે છે, એટલે કે વ્યક્તિનું નિરક્ષરતા નિવારણ થયું કહેવાય, નિરક્ષરમાંથી વ્યક્તિ સાક્ષર બન્યો કહેવાય. આગળ હવે જોઈએ જેની ચર્ચા કરવાના છીએ તે નિરક્ષરતા નિવારણને અવરોધતા પરિબળો. એવા કયા પરિબળો છે જેને કારણે નિરક્ષરતાનું નિવારણ આપણે જોઈએ તેટલા પૂરતા પ્રમાણમાં કરી શક્યા નથી. ક્રમાનુસાર દરેક પરિબળને લેતા જઈએ. પ્રથમ છે સામાન્ય જે જનસમૂહ છે, આપણે જોયું છે કે ભારત દેશની વસ્તી જે છે એ ખૂબ જ વધારે છે, સૌથી વિશાળ વસ્તી છે આપણા દેશમાં. એટલે કે વસ્તી ખૂબ જ વધારે હોવાના કારણે અગાઉ આપણે આંકડા જોયા હતા તે પ્રમાણે નિરક્ષરોની સંખ્યા પણ વધારે છે. હવે જ્યારે નિરક્ષરો મોટા પ્રમાણમાં એટલે કે વધારે જ્યારે આપણને જોવા મળે છે, તો આવી નિરક્ષર વ્યક્તિઓ જે ભણેલી નથી કે જે સામાન્ય વાંચન, લેખન, ગણનનું કાર્ય કરી શકતી નથી, તેવી જે વ્યક્તિઓ છે તે કેવી રીતના પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે? તો આવી જે વ્યક્તિઓ છે તો ક્યાંક કારખાનામાં કામ કરે છે, ક્યાંક હોટલમાં કામ કરે છે, કોઈક ઉદ્યોગ સાથે જોડાયેલી છે, કોઈક ધંધામાં જોડાયેલી છે, આ ઉપરાંત ખેતીવાડીનું કામ કરે છે, ઢોર ઢાખર રાખવાનું કામ કરે છે, કોઈક હસ્ત ઉદ્યોગ સાથે જોડાયેલી છે. એટલે કે જે વ્યક્તિઓ સાક્ષર નથી તે પોતાની રોજીરોટી મેળવવા માટે આવા જુદા જુદા વ્યવસાયો સાથે સંકળાયેલી છે અને વ્યવસાયો સાથે જોડાઈ અને એ જીવન નિર્વાહ કરે છે, એટલે કે પોતાના કુટુંબનું ભરણ પોષણનું કામ કરે છે. આવી વ્યક્તિઓ ખૂબ જ નાની ઉંમરથી આવા વ્યવસાય સાથે જોડાયેલી હોવાથી તેવી વ્યક્તિઓ એવું માનતી હોય છે કે ભણી ગણીને શું કરવાનું છે, ભણ્યા પછી પણ જો નોકરી ના મળતી હોય તો અત્યારથી જ વ્યવસાય કે કોઈ પણ ઉદ્યોગ ધંધા સાથે જોડાઈએ છીએ તો જે આપણને રૂપિયા મળે છે તેમાં તેના કારણે આપણે ઘરમાં મદદરૂપ બની શકીએ છીએ. તો આવી એ લોકોની માનસિકતા જોવા મળે છે. એટલે કે આવી જે નિરક્ષર વ્યક્તિઓ છે તે પોતાનું ગુજરાન ચલાવવા માટે કોઈ વ્યવસાય, ઉદ્યોગ, ધંધા, ખેતીવાડી કે બીજા કોઈ પણ ગૃહ ઉદ્યોગ સાથે જોડાયેલી હોય છે અને પોતાના જીવન નિર્વાહનું કામ કરતી હોય છે. ત્યારબાદ આપણે નિરક્ષરતાના સંદર્ભમાં પુરુષોની જો વાત કરીએ તો પુરુષો જે છે તે કોઈ પણ વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે, કે ઉપર જેમ વાત કરીએ કોઈક ઉદ્યોગ છે, કારખાના છે, ખેતીવાડી છે, તેની સાથે એ જોડાયેલા હોય છે અને એની સાથે જોડાયેલા હોવાથી તે લોકોને નિરક્ષરમાંથી સાક્ષરતા પણ જો લાવવી હોય અથવા તો સાક્ષર પણ બનવું હોય તો તે માટેનો સમય હોતો નથી, કારણ કે તેમના પર કુટુંબની જવાબદારી હોય છે, કુટુંબનું ભરણ પોષણ તેમણે કરવાનું હોય છે અને તેના કારણે તેઓ સાક્ષરતા માટે સમય ફાળવી શકતા નથી, જેના પરિણામે આવા જે પુરુષો છે અથવા તો આવી જે વ્યક્તિઓ છે તેમને ભણવાની ઈચ્છા હોવા છતાં અથવા તો સાક્ષર બનવું છે તો સાક્ષર બનવાની ઈચ્છા હોવા છતાં સમયના અભાવે અને ઘરની પરિસ્થિતિના કારણે અને ઘરનું ભરણ પોષણ કરવાના કારણે તેઓ સમય પૂરતા પ્રમાણમાં આપી શકતા નથી અને તેના કારણે તેઓ નિરક્ષર રહી જાય છે અથવા તો સાક્ષરતાથી વંચિત રહે છે. ત્યાર પછી જોઈએ તો સ્ત્રીઓની જો વાત કરીએ તો જે બહેનો છે એ કોઈ ગૃહ ઉદ્યોગ સાથે, લઘુ ઉદ્યોગ સાથે જોડાયેલી હોય છે. તેઓ પણ આપણે જોયું છે કે ખેતીવાડીનું કામ કરતી હોય છે, કોઈના ઘરે વાસણ કપડાં કરવાનું કામ કરતી હોય છે, રસોઈ કરવાનું કામ કરતી હોય છે. એવી રીતના જે સ્ત્રીઓ છે તે પણ કુટુંબમાં આર્થિક રીતે મદદરૂપ થવા માટે પોતાનાથી શક્ય એટલા પ્રયત્નો કરતી હોય છે. તો આવી રીતના એ જે સ્ત્રીઓ છે તે પણ કામ કરતી હોવાના કારણે તે પણ સાક્ષરતા માટે જોઈએ તેવો પૂરતો સમય આપી શકતી નથી. અને આવી જે સ્ત્રીઓ છે તે લોકોને પણ ભણવાનું જરૂરી લાગતું નથી. એટલે કે કુટુંબમાં જે વડીલ છે તે તો પણ ભણેલા નથી હોતા, પણ જે દીકરી હોય છે કે બહેન હોય છે તેમને પણ તે લોકો ભણાવવાનું મહત્ત્વ ન સમજવાને કારણે અથવા તો પોતે ભણેલા ન હોવાને કારણે બેન દીકરીઓને પણ પોતે જે કામ કરે છે તે વ્યવસાયમાં, તે કામમાં તેમને જોતરી દે છે, જોડી દે છે. ઘણીવાર આપણે જોઈએ છે કે મોટી ઉંમરની વ્યક્તિઓને કુટુંબમાં આર્થિક રીતે સુખ સમૃદ્ધિ છે, શાંતિ છે, પરંતુ જો ભણેલા ના હોય તો જો હવે પછી સાક્ષર થવું હોય તો તે જવા માટે કે શિક્ષણ ક્યાં લેવું, સાક્ષર થવા માટે શું કરવું, એક તો તેના માટે પહેલાં તેમને એની પૂરતી જાણકારી નથી હોતી. બીજું કે હવે શિક્ષણ લેવા જઈએ, હવે ભણવા જઈએ તો કેવું લાગે, તો તેના શરમ અને સંકોચના કારણે મોટી ઉંમરની વ્યક્તિઓ, પછી એ સ્ત્રી હોય, પુરુષ હોય કે કોઈ પણ હોય, તેઓ ભણવા જવા માટે શરમ અને સંકોચ અનુભવે છે અને તેના કારણે પણ તેઓ શિક્ષણથી અથવા તો સાક્ષરતાથી વંચિત રહી જાય છે. ત્યાર પછી છે કે આપણે જોયું છે કે પરંપરાગત રીતે આપણા ત્યાં કે છોકરીઓ જે છે કે એને ભણાઈ ગણાઈને શું કરવાનું, કે છેલ્લે તો તેના લગ્ન કરાવવાના, ભણાઈ ગણાઈને ગમે તેટલું કરીશું એને સાસરે જવાનું, સાસરામાં જવાબદારી સંભાળવાની, એવી માન્યતાઓ ખાસ આપણે જોયું છે કે અંતરિયાળ વિસ્તારમાં પ્રવર્તતી હોય છે. તો તેના કારણે આપણે એ પણ જોયું છે કે છોકરી ભણતી હોય તો એને ભણવામાંથી અધવચ્ચેથી ઉઠાડી દેવામાં આવે છે, તેના લગ્ન કરાવી દેવામાં આવે છે.
અથવા તો તેને ઘરનું કામ શીખવાડવામાં આવે છે કે તારે ભણી ગણીને એ ભણતર કામ નહીં લાગે, પરંતુ ઘરનું કામ શીખી આવીશ તો સાસરે તે કામ તારે કામ લાગશે, એટલે એ કામ શીખવવામાં આવે છે. ઘણીવાર એવું પણ આપણે જોયું છે કે એ ભણતી હોય છે, પણ છોકરીઓને ભણવાનું તો તમે ભણો તો ખરા, પરંતુ સાથે સાથે તમારે ઘરની જવાબદારી પણ સંભાળવાની છે. એટલે ઘણા કુટુંબમાં આપણે એવું પણ જોયું છે કે ભણતરને મહત્ત્વ નથી આપતા, દીકરીઓના ભણતરને મહત્ત્વ નથી આપતા, પરંતુ દીકરીઓ જે છે એને ભણી ગણી અને સાસરે જવાનું છે, ત્યાં કામ કરવાનું છે, ઘર સંભાળવાનું છે, એવી માન્યતા વ્યાપક રીતે પ્રવર્તતી હોવાથી દીકરીઓને ભણવામાંથી અધવચ્ચેથી ઉઠાડી દે છે. જો તે નોકરી કરતી હોય તો નોકરીમાંથી એને ઉઠાડી દેવામાં આવે છે, અથવા તો નોકરી કરતી હોય તો પણ એણે બધું ઘરનું કામ કરી અને સાથે ત્યાં જવાનું હોય છે. એટલે કે આ માન્યતાના કારણે ઘણી છોકરીઓને સ્કૂલમાંથી અધવચ્ચેથી ઉઠાડી દેવાના કારણે અપવ્યય અને સ્થગિતતાના પ્રશ્નો પણ અહીં ઉપસ્થિત થાય છે, તે પણ આપણને જોવા મળે છે. ત્યાર પછી છે કે ઘણા એવા પણ હોય છે કે સમાજમાં અમુક વર્ગના લોકો, કે અમુક વર્ગ એવો છે કે એ મહેનત કરે, મજૂરીનું જ કામ કરે, એવી માન્યતાઓ પ્રવર્તતી હોય છે, તો જેના કારણે પણ સાક્ષરતાનું પ્રમાણ ઘણું ઓછું જોવા મળે છે અને નિરક્ષરોની સંખ્યા વધારે પ્રમાણમાં જોવા મળે છે. આગળનો પોઈન્ટ જોઈએ તો આપણે જોયું છે કે ગરીબ કુટુંબ છે કે જેમની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, કે જ્યાં એક કરતાં વધારે બાળકો છે, તો તેવા કુટુંબમાં બાળકોને ભણાવવાના બદલે તેમને કોઈ કારખાનામાં, આપણે જોયું છે કે કોઈક હોટલમાં ચાની કીટલી પર એ બાળકને મજૂરી કરાવવા માટે મોકલી દેવામાં આવે છે. જો નાની બાળકી હોય તો એને કોઈના ત્યાં વાસણ કરવા માટે, કચરા પોતા કરવા માટે, કામ કરવા માટે મોકલી દેવામાં આવે છે. અને તેમને નાનપણથી જ એવું એમને કહેવામાં આવે છે કે જો તમે નોકરી કરશો કે કોઈ પણ મતલબ કે કામ કરશો તો ઘરમાં આર્થિક રીતે મદદરૂપ થશો અને તો બે ટંકનું આપણે ઘરમાં શાંતિથી ભોજન કરી શકીશું, ખાવાનું ખાઈ શકીશું. અને બાળક પણ ઘરમાં જે આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, જે હાલત છે એ જોવે છે, એટલે એ પોતે પણ ભણવાનું મહત્ત્વ નથી સમજતો, પણ ભણવાના મહત્ત્વ ન સમજવાને કારણે અથવા ઘરમાં એને કોઈ એવું નથી શીખવતા જેના કારણે એ બાળક પણ મજૂરી કામ કરવા માટે જાય છે.
આગળ છે કે આપણે નિરક્ષરમાંથી વ્યક્તિઓને જ્યારે સાક્ષર બનાવવા છે તો સાક્ષરતા અભિયાન એટલે કે સાક્ષરતાના કાર્યક્રમો આપણે યોજવા પડશે. આ કાર્યક્રમો માટે આપણે પણ એટલા જ જાગૃત થવું પડશે અને આ કાર્યક્રમો દ્વારા આપણે બને તેટલા નિરક્ષર વ્યક્તિઓને સાક્ષર બનાવવાનો પ્રયત્ન કરવો પડશે. સામે પક્ષે જે સાક્ષર વ્યક્તિઓ છે તેમણે પણ નિરક્ષર વ્યક્તિઓને ઓછામાં ઓછું વાંચન, લેખન અને ગણન કરી શકે કે જેથી એમને કોઈ મૂરખ ના બનાવી જાય, કે જેથી એમને વાંચતા આવડે, લખતા આવડે, પોતાના વિચારો વ્યક્ત કરતા આવડે અને એ ક્યાંય મૂરખ ના બને, ક્યાંય પાછો ના પડે, એ પણ કંઈક નવું નવું વિચારતો થાય, વાંચતો થાય, તો તેને તેવા નિરક્ષર વ્યક્તિઓને પણ સાક્ષર બનાવવાનો આપણે પ્રયત્ન કરવો પડશે. આ ઉપરાંત નિરક્ષર વ્યક્તિઓ માટે આપણે લોકોમાં જાગૃતિ લાવવી પડશે કે જે નથી. આપણે ત્યાં કાર્યક્રમો થાય છે અથવા આપણે કરીએ છીએ, પણ એ કાર્યક્રમો જે છે એ કાર્યક્રમો આપણે યોજવા માટે યોજીએ છીએ, એક દિવસ માટે યોજીએ છીએ, પરંતુ નિરક્ષરતા નિવારણ અથવા તો નિરક્ષર વ્યક્તિઓને સાક્ષર બનાવવા માટે એ કાર્યક્રમમાં આપણે પણ ફાળો આપવો પડશે, આપણે પણ જોડાવવું પડશે અને સતત આપણે પણ સાથે રહીને કામગીરી કરવી પડશે. આપણે જો સાથે રહીશું તો એક વ્યક્તિ આવશે, બે વ્યક્તિ આવશે, ત્રણ આવશે, એમ ધીરે ધીરે જે નિરક્ષર વ્યક્તિઓ છે તેને આપણે જોડતા જઈશું ને કમસે કમ સામાન્ય એ વ્યક્તિઓ વાંચતા લખતા શીખે તે પ્રમાણેના આપણે કાર્યક્રમો યોજવા જોઈએ. તે પ્રમાણેના કાર્યક્રમોમાં આપણે ફાળો યોજવો, ફાળો આપવો જોઈએ અને આવા જે વ્યક્તિઓ છે એને એમાં સક્રિય સામેલ કરવા જોઈએ, તો આપણે દેશમાં ઝડપથી નિરક્ષરતા નિવારણ દૂર કરી શકીશું. હવે આ નિરક્ષરતા જે છે એના માટે એક સૌથી મોટું અને અવરોધક પરિબળ જે છે તે છે વસ્તી વધારો. આ જે વસ્તી વધારો અને નિરક્ષરતા છે એ બંને જે છે એ એક સિક્કાની આપણે બે બાજુ કહી શકીએ. એટલે કે જ્યાં વસ્તી વધાર છે અને નિરક્ષરતાનું પ્રમાણ છે ત્યાં છે ગરીબી છે, બેકારી છે, અંધશ્રદ્ધા છે, વહેમ છે, કુરિવાજો છે, ગેરમાન્યતાઓ છે વગેરેનું પ્રમાણ આપણે વધારે જોવા મળે છે અને જેના કારણે વહેમ, અંધશ્રદ્ધા વગેરેમાં વ્યક્તિ સપડાય છે અને તેના કારણે તે વ્યક્તિ અંધશ્રદ્ધામાં સપડાવાને કારણે અથવા તો ઘરમાં કોઈક બીમાર છે તો એ ડૉક્ટર પાસે જવાના બદલે મંત્ર, તંત્ર, દોરા, ધાગા, ભુવા વગેરે કરે છે. આપણે એવું પણ આજના સમયમાં પણ આપણે જોયું છે. એટલે કે વસ્તી વૃદ્ધિ અને નિરક્ષરતા એ બંનેના કારણે આપણે આ જે પરિબળો છે તેને એક સિક્કાની બે બાજુ કહી શકીએ. એટલે વસ્તી વધારે છે અને નિરક્ષરતાનું પ્રમાણ વધારે છે, તો આપણે તે દૂર કરવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. ત્યાર પછી છે કે સરકારી તંત્ર. આપણે જોયું છે કે સરકાર પણ નિરક્ષરતા નિવારણ માટેના અનેક કાર્યક્રમો યોજતી હોય છે અને એ કાર્યક્રમો દ્વારા બને તેટલા આપણે સક્રિય પ્રયત્નો કરતા હોઈએ છીએ કે નિરક્ષરતા નિવારણ દૂર થાય, વધારેમાં વધારે વ્યક્તિઓ નિરક્ષરતામાંથી સાક્ષર બને. પરંતુ તેની પણ કેટલીક મર્યાદાઓ છે. તો તે જોઈએ કે ઘણીવાર એવું થાય છે કે આવા જે કાર્યક્રમો જે યોજાય છે એ કાર્યક્રમો તો થતા હોય છે, પરંતુ ઘણીવાર એવું થાય છે કે આ કાર્યક્રમો છે તો તે કાર્યક્રમો યોજાવા માટે, એટલે કે કાર્યક્રમ એક કરવાનો છે તો તે કરવા માટે કાર્યક્રમ થતો હોય છે કે આ પ્રોગ્રામ આજે કરવાનું કીધું છે તો એ પ્રોગ્રામ કરી દીધા, પ્રોગ્રામના ફોટોગ્રાફ મોકલી દીધા, પ્રોગ્રામનો અહેવાલ તૈયાર કરી દીધો, પ્રોગ્રામના ડોક્યુમેન્ટ આપી દીધા, પ્રોગ્રામની ડિટેલ દર્શાવી દીધી અને પ્રોગ્રામ પૂરો થયો. ઘણીવાર આપણે આવું જોઈએ છે. એટલે કે આ જે સાક્ષરતા અભિયાન છે એ માત્ર એક દિવસ પૂરતું કે કોઈ એક વ્યક્તિની જવાબદારી નથી, તે આપણા સર્વેની બધાની જવાબદારી છે. અને આ જવાબદારી આપણે એમાં સક્રિય ભાગીદાર રહી અને બને તેટલો શક્ય પ્રયાસ કરવાનો છે કે વધારેમાં વધારે વ્યક્તિઓ નિરક્ષરતામાંથી સાક્ષર બને. એટલે કે આવા જો પ્રોગ્રામ થતા હોય અને કરવા ખાતર યોજાતા હોય તો એ સાક્ષરતા અભિયાનની સૌથી મોટી મર્યાદા આપણે કહી શકાય. ઘણીવાર એવું પણ થાય છે કે આવા કાર્યક્રમો યોજાતા હોય, સરસ યોજાતા હોય, વર્ષ દરમિયાન યોજાતા હોય, તેમાં વધારે વ્યક્તિઓ જોડાતા જતા હોય, પરંતુ ઘણીવાર આપણે એવું પણ જોયું હોય છે કે જે અધિકારીઓ છે તેમની વારંવાર બદલી થતી હોય, અધિકારીઓ અન્ય કોઈ કાર્યક્રમમાં જોડાયા હોય, અન્ય કોઈ કામગીરી એમને સોંપવામાં આવી હોય, તો આવી બધી મર્યાદાના કારણે પણ નિરક્ષરતા નિવારણ કાર્યક્રમ અને આપણે થોડો સમય માટે કદાચ ના થઈ શકે, અટકી જાય કાર્યક્રમ, તો તે પણ આપણે જોઈ શકીએ છીએ. તો આવા કાર્યક્રમો યોજાય એના માટે પણ આપણે સક્રિય પ્રયત્નો કરવા જોઈએ. ત્યાર પછી છે કે આવા નિરક્ષરતા નિવારણ માટેના જે કાર્યક્રમો યોજાય છે તો એના માટે માત્ર આપણે કાલે કાર્યક્રમ કરવો છે તો ગામમાં જેટલા નિરક્ષર વ્યક્તિઓ છે તેમને ભેગા કરો અને તેમને ભણાવવા માંડો, કક્કો બારાખડી શીખવાડી દો તેવી રીતના નહીં.
પણ તેના માટે પણ જે વ્યક્તિઓએ, જે સાક્ષર વ્યક્તિઓ છે અને જેમણે નિરક્ષર વ્યક્તિઓને ભણાવવાના છે, સાક્ષર કરવાના છે, તો તે લોકો માટે પણ તાલીમનું આયોજન કરવું જરૂરી છે. તો આવા જે વ્યક્તિઓ છે તો તેમના માટે પણ તાલીમ યોજાવી જોઈએ. અને જો તાલીમ ના યોજાય અને અધિકારીઓ કે કર્મચારીઓ આવા કાર્યક્રમો કરવા માટે કરે તો એ સાક્ષરતા અભિયાનને આપણે સફળ બનાવવા માટે જે પ્રયત્ન કરીએ છીએ એમાં કંઈક અંશે આપણે કચાશ રહી જશે, આપણને એમાં સફળતા મળશે નહીં. એટલે કે આપણે અહીં ત્રણ અગત્યની બાબતો જોઈ કે સૌથી પહેલાં તો છે આવા જે કાર્યક્રમો સરકારમાં યોજાય છે એ માત્ર સરકારની કે કોઈ એક વ્યક્તિની જવાબદારી ન રહેતા કરવા ખાતર નથી કરવાના, પરંતુ બધાએ તેમાં સક્રિય સહભાગીદારી રહેવાની છે. એટલે કે આવા કાર્યક્રમો ઘણીવાર કરવા ખાતર થતા હોય છે, તો તે એક મોટી મર્યાદા છે. બીજું કે અધિકારીઓની વારંવાર બદલી થતી હોય, અધિકારીઓ બીજા કામમાં રોકાયા હોય, કામ ઉપરાંતનો બીજો અન્ય કામગીરી એમને સોંપવામાં આવી હોય તો પણ આ એક મર્યાદા છે. અને ત્રીજી અને ખાસ એ છે કે તાલીમનો અભાવ. આના માટે અધિકારીઓને નિરક્ષર વ્યક્તિઓને સાક્ષર બનાવવા માટે તાલીમ અપાવવી જોઈએ. તો આ ત્રણ પ્રમુખ એની મર્યાદા છે. ત્યારબાદ જે અગત્યનું છે કે નિરક્ષર વ્યક્તિઓ, આપણે જોયું હશે કે આપણા વડીલ વૃદ્ધો જે દાદા પરદાદા હશે કે જે શિક્ષણ નથી મેળવેલું, એવા નિરક્ષર જે લોકોને આપણે જોયા હશે, એ લોકો નિરક્ષર તો હશે, ભણ્યા ગણ્યા નહીં હોય, પરંતુ એમની પાસે જીવનનું ભાથું, જીવનનું જ્ઞાન, જે ભંડોળ છે, એમની પાસે જે જીવનનો ખજાનો છે અને એ લોકો જેવી રીતના વ્યવહારમાં એનો ઉપયોગ કરે છે, એમનો જે અનુભવ છે, એમની આવડત છે, હોશિયારી છે, અભિવ્યક્તિ છે, એ અદ્ભુત હોય છે. એ ઘણીવાર આપણે શિક્ષિત વ્યક્તિઓમાં પણ જોયેલી નથી હોતી. તો આ બધું જે આપણે આ પરિપક્વ વ્યક્તિઓમાં જોઈએ છે તો એ વસ્તુ છે. તો આ જે બાબત છે એ બાબતોને ધ્યાનમાં રાખી અને નિરક્ષર વ્યક્તિઓ માટેનું સાહિત્ય ઘડાવવું જોઈએ. એટલે કે નિરક્ષર વ્યક્તિઓ માટેના સાહિત્યની રચના થવી જોઈએ કે એ જે વ્યક્તિઓ પાસે જીવનનું ભાથું છે, જ્ઞાન છે, જે ભાષાનું ભંડોળ છે, તો એ જે સાહિત્ય છે એ દ્વારા તેનું પ્રસ્તુતિકરણ થવું જોઈએ. એટલે કે જે તે પ્રાદેશિક ભાષામાં અને તેની વિવિધ બોલીઓમાં આવું સાહિત્ય તૈયાર થવું જોઈએ અને આવું સાહિત્ય દરેક પ્રાદેશિક ભાષા અને તેની બોલીઓમાં જો તૈયાર થાય તો નિરક્ષર વ્યક્તિ ઝડપથી સાક્ષર બની શકે. એટલે કે તેને પોતાની ભાષામાં જો આવું સાહિત્ય મળે તો એ ઝડપથી એને ગ્રહણ કરી શકે અને ગ્રહણ કરવાના કારણે ઝડપથી શીખી શકશે. ઝડપથી શીખી શકવાના કારણે આવી જે વ્યક્તિઓ છે તે ઝડપથી સાક્ષર બની શકશે. તો આમ તાલીમાર્થી મિત્રો, આપણે અત્યારે જે છે એ નિરક્ષરતા નિવારણને અવરોધતા પરિબળો છે તેના વિશે ચર્ચા કરી. ટૂંકમાં આપણે એટલું કહી શકીએ કે જે આ નિરક્ષરતા છે, આપણા દેશની વસ્તી વધારે છે, તેની સામે નિરક્ષરોની સંખ્યા પણ વધારે છે. તો જ્યાં સુધી નિરક્ષરોની સંખ્યા વધારે હશે, નિરક્ષરોને સાક્ષર કરવામાં નહીં આવે, ત્યાં સુધી આપણે પ્રગતિ કરી શકીશું નહીં, અથવા તો પ્રગતિ કરીએ છીએ તો તેમાં ક્યાંક આપણે કચાશ જોવા મળશે. નિરક્ષરતા નિવારણના કારણે આપણે જોયું છે કે સામાજિક આર્થિક દૂષણો છે તેને પણ સમાજમાં વધારે પ્રવર્તેલા જોવા મળે છે. એટલે કે કુરીતિ છે, વહેમ છે, અંધશ્રદ્ધા છે, આ બધી બાબતો આપણે નિરક્ષરતાના કારણે, વ્યક્તિ અભણ હોવાના કારણે, શિક્ષણ ન હોવાના કારણે, તેનામાં જાગૃતિ ન હોવાના કારણે, નવા નવા તરાહો, પદ્ધતિ, પર્યાવરણ, ભૂગોળથી એ જાણકાર ન હોવાના કારણે સામાજિક આર્થિક દૂષણોને તે જન્મ આપે છે અને આ દૂષણો દૂર થવાના બદલે વધે જાય છે અને પરિણામે અંધશ્રદ્ધા અને રૂઢિવાદિતાનો જન્મ થાય છે. ઘણીવાર જે નિરક્ષર વ્યક્તિ છે એ આપણે જોયું છે કે શેઠ, શાહુકાર વગેરેના શોષણનો ભોગ બને છે, એટલે કે કુટુંબમાં આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે. તો આવી જે વ્યક્તિઓ છે તો ખરાબ હોવાના કારણે આવી વ્યક્તિઓ સમાજમાં કે અન્ય શેઠ શાહુકાર લોકો છે તેને પાસેથી જે પૈસા વ્યાજે કે ઉછીના લે છે, પોતે શિક્ષણ મેળવ્યું નથી, ગણન કે લેખન તેમને આવડતું નથી, તેના કારણે આવા શેઠ શાહુકારના શોષણનો ભોગ બને છે. અને આખી જિંદગી પૂરી થાય તેની ત્યાં સુધી તે વ્યાજનું વ્યાજ વ્યાજનું વ્યાજ પૈસા ચૂકવે જાય છે અને તેમાંથી ક્યારેય કર્જમાંથી મુક્ત થઈ શકતો નથી. એટલે કે જે નિરક્ષર વ્યક્તિ છે તે આ શેઠ શાહુકારના ખાસ ભોગ બને છે અને પોતે તો બને છે પણ પોતાના સંતાનો પણ એ રૂપિયા કે એનું વ્યાજ છે તે ચૂકવે જાય છે. એટલે શિક્ષણ જે છે કે સાક્ષરતા મેળવવી દરેક વ્યક્તિ માટે ખૂબ જ જરૂરી છે. ભલે વ્યક્તિ સ્કૂલમાં કોલેજમાં ભણવા ના ગયા હોય, પરંતુ એ સામાન્ય વાંચન, લેખન, ગણન જો કરી શક્યા હોય કે તેટલું પણ એને આવડતું હોય તો એ વ્યક્તિ કમસે કમ ક્યાંય છે એ કોઈ શોષણનો, દૂષણનો ભોગ ના બને અને એ પોતે જાગૃત રહી ઘરનાને જાગૃત રાખી અને એ સમાજમાં પોતાનો ફાળો આપી શકે. આ ઉપરાંત સાક્ષરતાનું પ્રમાણ ઘટાડવા માટે આપણે સરકાર પ્રયત્નશીલ છીએ, આપણે પણ તેટલા જ પ્રયત્નો કરવા જોઈએ અને આપણે બધાએ સાથે મળી અને આ કાર્યક્રમમાં જોડાઈ અને કરવા ખાતર નહીં પરંતુ આ કાર્યક્રમમાં સતત જોડાઈ અને શક્ય એટલું આપણે આપણો જે સમય આપી શકીએ છીએ, જેટલું યોગદાન આપી શકીએ છીએ તેટલું આપી અને સાક્ષરતાને દૂર કરવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. તો આમ તાલીમાર્થી મિત્રો, આપણે જે આ આખો ટોપિક હતો નિરક્ષરતા નિવારણ, તો નિરક પ્રાથમિક શિક્ષણની જે સમસ્યાઓ હતી તે સમસ્યાઓ અંતર્ગત નિરક્ષરતા છે. તો નિરક્ષરતાના સંદર્ભમાં આ ટોપિક આપણે અહીં પૂરો થાય છે. નિરક્ષરતાના આ ટોપિકના સંદર્ભમાં જોયું હોય તો ખૂબ જ અગત્યનો છે. પરીક્ષામાં પણ ઘણા લોંગ ક્વેશ્ચન, શોર્ટ ક્વેશ્ચન પરીક્ષાની રીતે પણ પૂછાય છે. અને ખાસ તો નિરક્ષરતા એટલે શું ટૂંકમાં પૂછાય છે. નિરક્ષરતાના અવરોધક પરિબળોની ચર્ચા કરો, લોંગ ક્વેશ્ચનમાં પૂછાય છે. વ્યક્તિ સાક્ષર ક્યારે થયું કહેવાય, તો એ બે માર્કમાં પ્રશ્ન પૂછાય છે. તો અથવા તો સાક્ષરતાના ઉપાયો જણાવો, તો એ પણ લોંગ ક્વેશ્ચનમાં પ્રશ્ન પૂછાય છે. એટલે કે તાલીમાર્થી મિત્રો, આ જે બ્લોક એક અને એકમ પાંચમાં આ ટોપિક છે ખૂબ જ અગત્યનો છે. એ તમામ પ્રશ્નોને તમે એકવાર જો જોઈ પણ જશો તો મુદ્દા જવાબ ક્રમાનુસાર તમે સારી રીતના લખી શકશો. એક નવા ટોપિક સાથે હવે પછીના લેક્ચરમાં આપણે મળીશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।